વિંદમાં સુરત મહાનગરપાલિકાના બેરૂપ જોવા મળ્યા વિસ્તારમાં મોટા પતરાના છેડો કરાયા બંધાયેલા કાચા બાંધકામો અને પતરાના છેડો શહેરના મોલ માર્કેટો સીલ કરવામાં આવી પણ બાંધેલ પતરાના સામે કોઈ કાર્યવાહી નહીં જવાબદાર વિરુદ્ધ ખાતાકીય તપાસ માંગ વોર્ડ નંબર સાતના કોર્પોરેટર ડોક્ટર કિશોરભાઈ રૂપર માંગ

દુર્ઘટના છે ને એમાં જે બે રેલા લોકો છે એમને શ્રદ્ધાંજલિ આપું છું પરંતુ આજની તારીખમાં પણ આ પ્રોબ્લેમ અધિકારીઓના હિસાબે જે તે વિસ્તારના સંલગ્ન કોર્પોરેટરશ્રીઓ ધારાસભ્યશ્રીઓ કે અન્ય કોઈ આગેવાન મિત્રો કે બિલ્ડરોના હિસાબે આ તકલીફો જે છે એ હજુ ચાલુ જ છે વારંવાર લગભગ મારા દ્વારા ઝોનના ઉચ્ચ અધિકારીઓ અને કમિશનર શ્રી સુરત મહાનગરપાલિકાને વારંવાર રજૂઆતો અને લેટર દ્વારા પત્રની જાણથી એમને ધ્યાન દોરવામાં આવે છે કે ઇલિગલ કન્સ્ટ્રક્શન અને જે ટેમ્પરરી સ્ટ્રકચરો છે જે સુરતની અંદર બની રહ્યા છે એ ટેમ્પરરી સ્ટ્રકચરો ઇલિગલ કન્સ્ટ્રકશન અને જે ગેરકાયદેસર શેડ બનાવવામાં આવે છે એને દૂર કરવામાં આવે અને નવા બનતા અટકાવવામાં આવે વારંવારના પત્રો છતાં પણ જ અધિકારી શ્રીઓ કમિશનર શ્રીઓ કે જે તે ઝોનના અધિકારી શ્રીઓએ આ બાબતે કોઈ જ ધ્યાન દોરવા છતાં કોઈ જ પ્રકારની કાર્યવાહી કરેલી નથી વાત કરું તો અમારા જે કતારગામ વિસ્તારની અંદર લગભગ ઘણા વર્ષોથી આ બાબતનો પ્રશ્ન લગભગ ચર્ચાઈ રહ્યો છે કે આ વિસ્તારની અંદર વધારેમાં વધારે ઇલ કન્સ્ટ્રક્શન અને ઇલીગલ ટોમ અને ઇલીગલ આ ટેમ્પરરી સ્ટ્રક્ચરો બનાવવામાં આવેલા છે એમાં ઘણા બધા નાના ઘરના લોકો એટલે કે મધ્યમ વર્ગથી ગરીબ વર્ગના લોકો વધારે ખર્ચ ન થાય એના હિસાબે નાની એવી કોટડી બનાવી અને પોતાનો ધંધો અને બેરોજગારી દૂર કરી અને રોજગારી પોતાના પરિવાર માટે રોજગારી મેળવવા માટે કરવા માટેના ડોમ મોટા મોટા બનાવી અને રાજકીય પીઠબળના હિસાબે શ્રીઓના મેળા પીપળાની સાથે સાથે આ કાર્ય કરતા રહ્યા છે હવે જ્યારે પણ દબાણ આવે છે કે આવી દુર્ઘટનાઓ બને છે ત્યારે ત્યારે આ નાના વર્ણ મધ્યમ વર્ગના લોકોને હેરાન કરવામાં આવે છે પરંતુ જે મેળા પીપળાવાળા ધારાસભ્ય શ્રી બિલ્ડરો અને મોટા મોટા અધિકારીઓની સાઠગાંઠના હિસાબે એમના જે બનાવેલા જે ડોમ હોય એમની જે પરમિશનથી પરવાનગીથી બનાવવામાં જે ડોમ હોય છે એને કોઈ હલાવી શકતું બી નથી

આ ચાલી રહ્યું છે કામકાજ હાલમાં જ મેં માનનીય કલેક્ટરશ્રી માનનીય પોલીસ કમિશનરશ્રી અને તાજેતરમાં માનનીય મહાનગરપાલિકાના કમિશ્નરશ્રીને પણ એક ટીપી પચીસ ની અંદર જે વર્ષોથી જે ઇલીગલ કન્સ્ટ્રકશન જે ચાલી આવ્યું છે અને ડોમ જે બનાવી અને એમાં મોટા પાયાથી કામકાજ કરવામાં આવી રહ્યું છે એ બાબતે મેં અરજી કરેલી છે અને એમને કહ્યું છે છે કે પાછળ જે જે પ્લોટો પડેલા એમાં લાખો રૂપિયાના ડોમ રૂપિયાના ડોમ કોની પરમિશન થી અને કોના મેળા પીપળાની અંદર આ બનાવવામાં આવે એની તપાસ થાય અને જે પણ કોઈ આમાં અધિકારીઓ જવાબદાર હોય જે પણ કોઈ આમાં ધારાસભ્ય જવાબદાર હોય જે પણ કોઈ કોર્પોરેટર આમાં જવાબદાર હોય કે જે પણ કોઈ બિલ્ડર જવાબદાર હોય કે કોઈ આગેવાન જવાબદાર હોય એમની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને આ જે લોકો આમાં આવેલા હોય એમની ખરેખર ખાતાકીય તપાસ થાય અને આ જે કોર્પોરેટર શ્રીઓ અને પ્રતિનિધિઓ છે કે પછી ધારાસભ્ય છે કે બિલ્ડરો છે એમની આવકની પણ તપાસ કરવામાં આવે અને બે નંબરી આવક એમની તપાસ કરી એમને જે તે અનુરૂપ નિયમ મુજબ એમની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી મારી વિનંતી છે જય હિન્દ જય ભારત